લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જે અંતર્ગત એસટી ડેપો નડિયાદ શહેરમાં સ્વીપ એક્ટિવિટી અંતર્ગત મતદાન જાગૃતિ સંકલ્પ, મતદાન જાગૃતિ સૂત્રોચ્ચાર, સિગ્નેચર કેમ્પિંગનું પણ આયોજન, સંકલ્પ પત્ર વિતરણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એસટી વિભાગના તમામ કર્મચારી હાજર રહ્યા. લગભગ આઠસો વ્યક્તિઓ ભાગ લીધો, શપથ લીધા તથા કંડક્ટર શ્રીઓ દ્વારા પણ રૂટ પર પત્રિકાઓનું વિતરણ કરવા માટે સંકલ્પ પત્રો આપવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢા પરમાર, crime patrolling news.
લોકશાહી તાંત્રિક પરંપરાઓની અને મુક્ત, ન્યાયી તેમજ શાંતિપૂર્ણ ચૂંટણીઓની ગરિમા જાળવીશું તેમજ દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક ધર્મ, વંશ, જાતિ આ બધાથી ઉપર ઉઠી અને પ્રામાણિકપણે મતદાન કરીશું અને કરાવીશું. જય હિન્દ.